આજકાલ યુવાનોમાં માર્શલ આર્ટ્સનો ક્રેઝ જોવા મળી રહ્યો છે અને યુવાનો પણ આ ક્ષેત્રમાં આગળ વધી રહ્યા છે. જો કે આ ક્ષેત્રમાં આગળ વધીને યુવાનો પોતાની કારકિર્દી પણ બનાવી શકે છે. તેનું ઉત્તમ ઉદાહરણ કુડો માર્શલ આર્ટ્સના વિદ્યાર્થીઓ છે, જેમણે કુડો ઇન્ટરનેશનલ લેવલ પર કોમ્પિટિશનમાં ભાગ લઈને ઉત્તમ સ્થાન મેળવીને આજે ઇન્કમટેક્સ વિભાગ જેવામાં પણ નોકરી મેળવી છે. તેમજ અમદાવાદના કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા પણ આ બાબતે આગળ વધીને પોસ્ટ ઓફિસ જેવા વિભાગમાં પણ નોકરી મેળવવામાં આવી છે. કુડો એક અત્યાધુનિક મિક્સ્ડ માર્શલ આર્ટની એક નવી ટેકનિક માનવામાં આવે છે અને દેશભરમાં કુડો માર્શલ આર્ટ્સની રૂબરૂ કરાવવા માટે ખાસ 2 મહિનાનો national training camp Kudo international ફેડરેશનના હેન્સી મેહુલ વોરા સહિતની ટીમ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત world ચેમ્પિયન એવા સેન્સેઈ નોરીહિદે તેરાકુચી, કે જે જાપાનના એક કુડો માર્શલ આર્ટના ચેમ્પિયન તેમજ જુડોમાં પણ બ્લેક બેલ્ટ છે, તેમના દ્વારા સમગ્ર કેમ્પ દરમિયાન યુવાનો અને યુવતીઓને ટ્રેનિંગ આપવામાં આવનાર છે. આ ગર્વની વાત છે કે જાપાનના કુડોમાં ચેમ્પિયન એવા આ ચેમ્પિયન્સ એવા નોરીહિદે તેરાકુચી, કે જે સુરતમાં મહેમાન બન્યા છે અને આજથી શરૂ થનારા 2 દિવસીય કેમ્પમાં યુવાનોને ટ્રેનિંગ આપી રહ્યા છે. દેશભરના વિવિધ શહેરો અને નગરોમાં આ ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરતમાં આજ અને આવતીકાલ એમ 2 દિવસીય કેમ્પ યોજાયો છે. All India KUDO training seminar કે જે અઠવાલાઇન્સ ખાતે યોજાયો છે, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો છે. world ચેમ્પિયન પાસેથી યુવાનો વિશેષ ટેકનિક શીખી રહ્યા છે, જ્યારે આ સમગ્ર કેમ્પ દરમિયાન દેશભરમાંથી હજારોની સંખ્યામાં યુવાનો world ચેમ્પિયન કુડો સેન્સેઈ પાસેથી ટેકનિક શીખશે.
ખુશીના કારણ બે છે. એક કે તમારા જ્યારે ગુરુ તમારી સાથે હોય, જેની અંદર તમે ટ્રેનિંગ કર્યો, જે તમારા મેન્ટર હોય, સાથે આવતા હોય ને બાજુમાં બેઠા હોય ને, એની ઝલક અલગ થઈ જાય. તો મેહુલ સર મારા મેન્ટર છે, ગુરુ છે. બીજી સૌથી મોટી વાત કે મેહુલ સરના ગાઈડન્સના લીધે આજે એક world ચેમ્પિયન india આવ્યા છે, સેન્સાઈ ટેરાગુચી આજે ઇન્ડિયામાં છે ને એમના કારણે દેશના બહુ બધા ખૂણે ખાંચરે જઈને પોતે ટ્રેનિંગ આપવાના છે ને બચ્ચાઓને પર્સનલ અટેન્શન આપીને ટ્રેનિંગ આપશે. world ચેમ્પિયન પાસે ટ્રેનિંગ લેવી આજે બહુ મોટી વાત છે, જે આજે શક્ય થઈ શકશે એમના લીધે, મેહુલ સરના કારણે. So it is just excitement, nothing else. આટલું ડાયરેક્ટ ટ્રેનિંગ આજ સુધી મને નથી મળી પર્સનલી, તો આજે મારા સ્ટુડન્ટ્સોને મળશે. So I am very happy with it.